નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકામાં ચાર જેટલા ખાતમુહૂર્ત તેમજ ક્ષત્રિય બારિયા સમાજ કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય. પ્રાપ્ત વિગતો મુજબ આજરોજ જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવ ખાતે રૂપિયા 6.50 કરોડના ખર્ચે ભવ્ય બનનાર સેન્ટ્રલ ઓફ એગ્રીકલ્ચર બનાવવા જઈ રહ્યું છે, જેમાં આ પ્રસંગે નાયબ બાગાયતી વિભાગના હિરલભાઈ પટેલ પ્રાસંગિક પ્રવચનમાં નવી નવી ખેતીઓની માર્ગદર્શન મળશે તેમજ દરેક પાકોની તાલીમ આપવામાં આવશે તેમજ આધુનિક ખેતીઓની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવશેનું જણાવ્યું હતું. જ્યારે જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈએ જણાવ્યું હતું કે ધારાસભ્ય જયદ્રથસિંહજી આપણા તાલુકાની સતત ચિંતા કરે છે. સેન્ટર ઓફ એક્સ હોર્ટિકલ્ચર 6.5 કરોડના ખર્ચે બનનાર છે, જે ધારાસભ્યના અથાગ પ્રયાસોથી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. તદુપરાંત ધારાસભ્યએ ખાંડીવાવથી ડુમા તરફ જતા રસ્તાનું રૂપિયા 3.75 કરોડના ખર્ચે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ ધારાસભ્યના પ્રયત્નોથી જાંબુઘોડા તાલુકાના સાયન્સ કોલેજ મળી તેમજ વિદ્યાર્થીઓની માટે રહેવા માટે હોસ્ટેલની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે તેમ તેમના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું. ધારાસભ્ય જયદ્રથસિંહજી દ્વારા જણાવ્યું હતું કે જાંબુઘોડા તાલુકાના ભાજપના હોદ્દેદારો જાંબુઘોડાના વિકાસની ચિંતા કરીને મને રજૂઆતો કરે છે. બાગાયતી વિભાગ તથા માર્ગ મકાન વિભાગ દ્વારા ખાતમુહૂર્ત રાખ્યું હતું, તેમાં ઉદ્ઘાટન કરવામાં મને લાભ મળ્યો છે. તેઓએ જણાવ્યું હતું કે એનાથી છોટાઉદેપુર, વડોદરા, દાહોદના ખેડૂતોને સેન્ટર ઓફ એક્સલેન્ટર ફોર હોર્ટિકલ્ચરનો લાભ મળે છે, જેમાં 2019માં સેન્ટર ઓફ એક્સ ફોર હોર્ટિકલ્ચરને જે ભાગ બાગાયતી દ્વારા મંજૂર થઈ main building, fire safety, compound wall તથા પાર્કિંગ ઝોન તથા અહીંયા તાલીમ જેવા સરળતાથી કાર્ય થઈ શકશે તથા અહીંયા સ્વરોજગાર માટેની તાલીમ કેન્દ્ર સ્થપાશે તેમજ આ સેન્ટર 5થી 7 જિલ્લાને લાભ થશે, જેમાં 4થી 5 દિવસ અગાઉ સુખી કેનાલનું પણ ખાતમુહૂર્ત થયું છે. આમ સરકાર દ્વારા પૂરતું ધ્યાન ખેડૂતો તરફ આપી રહ્યા છે તેવી માહિતી જયદ્રથસિંહજી પરમાર દ્વારા આપવામાં આવી હતી. જ્યારે